બાબો છે, આ મન છે. જો બેટા, આ બાજુ જો. અને એ એબનોર્મલ છે, એટલે આવી રીતે બેસી પણ નથી શકતો. મનની તકલીફ તો મનને જેવી છે એવી હું એમ કહું કે ભગવાન કોઈ દુશ્મનને પણ ના આપે. એના માટે હું એટલા દવાખાનાઓ ફરી છું, ભુવાઓ, કોઈ જગ્યા બાકી નથી મૂકી મેં. પણ હવે ભગવાનની જેવી ઈચ્છા કે એને હજુ સારું નથી થયું. અને બહુ દવાઓ કરી છે મેં, એક્સરસાઇઝ કરાવવા લઈ જતી હતી એને, પણ કોઈ જ ફરક નહોતો પડતો. અને હવે છેલ્લે એક ડૉક્ટરે મને એવી સલાહ આપી કે ભાઈ, તમે એને લઈને દોડ દોડ ના કરશો, તમે શાંતિથી એને ઘરે એની સેવા કરો અને તમારું પોતાનું.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણે મસ્ત મજાની આફ્ટરનૂન થઈ ગઈ છે. આજે વ્લોગ આપણે બપોરે ચાલુ કર્યો છે, કેમ કે સવારમાં થોડું કામ હતું એડિટિંગનું નાતે, એટલે એ કરતી હતી હું. અને અત્યારે બધું કામ થઈ ગયું છે અને અહીંયા મમ્મી રોટલી કરે છે અને હું બનાવું છું ચણા પુલાવ. તમે લોકો રેસીપી જોવી હોય તો જોતા રહેજો વ્લોગ, મજા આવશે આગળ વ્લોગમાં. અને આજે આપણે થોડાક બધાના બહુ બધા ક્વેશ્ચનો આવે છે, એમના આન્સર પણ આપવાના છે, તો એ બી આગળ આવશે. તમે વ્લોગ જોતા રહેજો, તમને બહુ મજા આવશે. અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગાર્લિકને ગાર્લિકને ટીચી દો, ગાર્લિકને ટીચી નાખો,
કૂટી નાખો, કૂટી નાખો,
કૂટી નાખો.
છાની માની લસણ કેને
હે?
લસણ બોલને છાની માની, ગાર્લિક ગાર્લિક.
Not લસણ મમ્મી, ગાર્લિક.
તો પછી ખાંડી નાખું ના બોલાય.
તો
એ શું કહેવાય મને નહીં આવડતું.
ઓય. એ
મને ઇંગ્લિશ ઓછું ફાવે.
તો દેશી લાવી દો મમ્મી, દેશી.
હવે ભાષાની વાત કરું છું.
અરે દેશી મજા આવે હો. તો ગાઈઝ, જો આપણે ચણા પુલાવ બનાવવા માટે ડુંગળીને એવું તો સુધારીએ છીએ અને મને આવી પતલી પતલી ડુંગળી બહુ મજા આવે સ્ટાઇલમાં.
આપણે ભલે હોય.
હે, આપણે ભલે હોઈએ જાડા ભૂંબા જેવા એમ, ડુંગળી પતલી પતલી. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે અહીંયા ડુંગળી, જો ડુંગળી લીધી છે, ટમેટું લીધું છે, ચણા લીધેલા છે, બટેકા છે, હાથ ધોયેલા છે, આમાં લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે.
લીમડો છે,
જો ફ્રીજમાં લાલ ડબ્બામાં હતો.
એક ચમચી જેટલું ઘી નાખીશું આપણે. ઘીમાં આપણે એમાં લસણ નાખીશું, ઓનિયન નાખીશું. ઓનિયનની જોડે જોડે બટેકાઈ નાખી દઈશું. મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. લાલ મરચું નાખીશું, હળદર નાખીશું, ટમેટા નાખી દઈશું જોડે, ધાણા જીરું નાખીશું, ચણા નાખી દઈશું, રાઈસ નાખી દઈશું આપણે આમાં.
એકમાં ઓછું થોડું એ જ
નાખી દીધા પછી
અને ધીમી આંચ પર રાખવાનું, ખાલી અવાજ થોડોક
હવે એને 3 વિસલ વાગવા દઈશું આપણે. જો આપણો મસ્ત મજાનો મગ ચણા પુલાવ બનીને રેડી છે અને હમણાં આપણે બતાવીએ કેવો લાગે છે, ટેસ્ટ કરીને તમને જરૂરથી કહીશું. તો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. મમ્મી ચલો જમવા, મમ્મીને બોલાવીએ આપણે, પછી ચાખીને મમ્મી કહેશે કેવો બન્યો એ. મમ્મી આવી ગયા છે, હવે ડીશમાં કાઢીને કહીએ મમ્મીને કેવો લાગ્યો, ચાખીને કેવો. મમ્મી ટેસ્ટ કરીને કહેશે હવે કેવું લાગ્યું ચણા પુલાવ. ઇધર આ જાઓ. चना पुलाव बनाया है आज।
क्या खाओगे? अच्छा,
और गोलू भी हमारे साथ खाएगा और उसे कैसा लगता है पूछते हैं। खिचड़ी नहीं है? क्यों मोटू કર્યું એણે? खिचड़ी नहीं, खिचड़ी नहीं है, पुलाव है। पहले तू चेक कर।
તમે ખાજો.
हाँ, તમે ખાજો छोड़े।
मैं खिला देती हूँ बोलो।
ठंडा होने देना, मम्मी टेस्ट કરીને कैसे।
क्या चाहिए?
हाँ वो ही है,
इसमें मत रख।
केरी है। કેવો બન્યો મમ્મી? મસ્ત ને?
हाँ हाँ, ये सब मत डालो, वो तो ना खाए।
आप तो खाओगे ना?
आप खा लो।
डूंगरी नहीं खाते हो?
मैं खाती, ये नहीं खाती।
झाल खानी है?
खा के देखो, वो तो निकल निकल जाएगा।
તો ગાઈઝ જો આપણો ચણા પુલાવ મસ્તનો રેડી થઈ ગયો છે, સાથે કેરી, ડુંગળી. ગાઈઝ જો અત્યારે આપણે મસ્ત મજાની જમવાની તૈયારી કરીએ છીએ. બપોરે થોડીક વાર સૂઈ ગયા હતા, રીલ શૂટિંગ કરી અને હું અત્યારે બજાર ગઈ હતી તો જો બધું શાક ને એવું લઈને આવી, શાક લાવી ને આ બધો સામાન લાવી. તમે વિચારો આ બધો સામાન હશે તો શું બનાવવાનું હશે, ગેસ્ટ કરો. તો આપણે બનાવવાની છે દાબેલી અને હું દાબેલીની થોડીક તૈયારી કરી લઉં અત્યારે. સિંગદાણા ને એવું બધું લઈ આવી છું, આગળ ચટણીને એવું કરી લઉં, મસાલો બનાવી લઉં, પછી આગળ મળું વ્લોગમાં. અને આજે ક્વેશ્ચન આન્સરવાળો વ્લોગ કરવાના છીએ, તો જોઈએ આપણે સાંજે કેવો ટાઈમ રહે છે એના ઉપર આધાર હમણાં બનાવીશું. અને અત્યારે આપણે ફટાફટ દાબેલી બનાવી દઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો આપણે દાબેલીની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે, અહીંયા મસાલો બનાવી દીધો છે. હવે પપ્પા દાબેલી ભરે છે, હું શેકું છું અને આગળ જોઈએ દાબેલી ખાઈને જોઈએ કેવી લાગે. ગાઈઝ જો પપ્પા અહીંયા ભરે છે દાબેલી, આંબલીની ચટણી લગાવી, લસણની ચટણી લગાવી અને મસાલો ભરશે હવે પપ્પા.
બરાબર બરોબર.
ડુંગળી આવશે, સિંગદાણા આવશે. અહીંયા દાબેલી બની ગઈ છે ને બા જમવા બેસી ગયા. બા, કેવી લાગી દાબેલી? મસ્ત સારી લાગી? પપ્પાએ ખાઈ લીધી. આ પપ્પા, કેવો લાગ્યો ટેસ્ટ? મસ્ત. પપ્પા જોડે ભરતા જાય છે, ખાતા જાય છે અને આપણે શેકતા જઈએ ફટાફટ અને બધાને જમાડી લઈએ. નકુલ એ હમણાં આવે છે, નકુલને કેવી લાગે પૂછીએ આપણે. મમ્મી ખાવા બેસી ગયા છે. કેવી લાગી રીલ? રીલ શું, કેવી લાગી દાબેલી? સોરી, મસ્ત. તો ગાઈઝ, જો હું તમને કહેતી હતી એમ થોડાક સવાલોના જવાબ આપણે આપવાના છે. બધા લોકો બહુ કોમેન્ટ કરતા હોય છે કે તમારા ઘરમાં કોણ રહે છે, કોણ નથી રહેતું, અને બધાના સવાલોનો જવાબ તમને આ વ્લોગમાં મળી જશે. અને તમને તો પણ કોઈ ક્વેશ્ચન બાકી રહે તો તમે આમાં કોમેન્ટ કરી દેજો, હું એનો આન્સર આપી દઈશ તમને. અને પહેલો સવાલ છે, આપણે મમ્મીને પૂછીએ હવે. મમ્મી, બધા પૂછે છે કે મન કોણ છે, તો તમે જણાવી દો મન કોણ છે?
મન મારો નાનો બાબો છે. આ મન છે. જો બેટા, આ બાજુ જો. અને એ એબનોર્મલ છે, એટલે આવી રીતે બેસી પણ નથી શકતો. બેસે પણ આપણે બેસાડવો પડે અને ચાલી નથી શકતો, એનું કશું કામ જાતે નથી કરી શકતો, એટલે બધું મારે જ કરવું પડે છે એનું. એટલે
એને ખવડાવવું પણ પડે, પીવડાવવું પણ પડે અને બધું જ કરવું પડે. આવી રીતે ખાટલામાં જ રહે, એબનોર્મલ છે, એ કંઈ જ ના કરી શકે. અને બધાનો ક્વેશ્ચન છે કે મન મારો શું થાય, તો મન મારો દિયર થાય અને આમનો છોકરો થાય છે. અને મનને શું પ્રોબ્લેમ છે એ પણ તમને હવે તો ખબર પડી જ ગઈ છે. અને મનને કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ છે એવી પણ બધા કોમેન્ટ કરે છે.
મન અત્યારે 19મું વરસ ચાલે છે એને, અને જન્મથી જ લગભગ એને પ્રોબ્લેમ છે. જન્મ પછી તરત જ એને ખેંચ આવી ગઈ હતી અને અમે ઘણી બધી દવાઓ કરી છે અને અત્યારે હાલ બી એને ખેંચ આવે જ છે. એટલે એમ કે એને છે ને એકલો ના મુકાય, એની સાથે એક જણાએ તો રહેવું જ પડે.
અને બધા લોકો એવી કોમેન્ટ કરે છે કે મનને જન્મથી જ આવું છે, તો એને તો જન્મથી જ છે ને?
જન્મથી, એટલે જન્મ્યો ને 5 જ મિનિટમાં એને પેટીમાં રાખ્યો કે અમને ખબર જ નથી કે એને શું થયું એ. પછી ખબર પડી કે એને તરત જ ખેંચ આવી ગઈ હતી.
અને બધા ક્વેશ્ચન કરે છે કે તમારા ઘરમાં કોણ કોણ છે, તો અમારા ઘરમાં હું, મારા હસબન્ડ, મારા સાસુ, મારા સસરા, મન અને મારા ગયડા સાસુ બા, અમે લોકો 6 જણા છીએ ઘરમાં.
બા.
અને અત્યારે તો બા નથી, બહાર ગયા છે, અને અમે લોકો 6 જણા છીએ ઘરમાં. અને ઘણા લોકોનો એવા કોમેન્ટો હોય છે કે તમારા ઘરવાળા ક્યાં છે, ઘરવાળા ક્યાં છે, તો પ્લીઝ તમે લોકો વ્લોગ જુઓ તો એમાં તમને આઈડિયા આવી જશે. બધા જ છે એમાં, મારા ઘરવાળા પણ છે, મારા સસરા પણ છે, બધા વ્લોગમાં તમને દેખાય જ છે. તો જે શોર્ટ્સ જોવે છે પ્લીઝ વ્લોગ ખોલીને જુઓ તો તમને આઈડિયા આવી જશે. અને ઘણા લોકોનો સવાલ એ છે કે અમે કયા ગામથી છીએ અને અમે ક્યાં રહીએ છીએ. તો અમારું મૂળ વતન છે ખેરવા, સુરેન્દ્રનગર સાઈડ જે આવ્યું છે, ખેરવા ગામ, સુરેન્દ્રનગર જિલ્લો. અને અમે અત્યારે હાલ અમદાવાદમાં રહીએ છીએ.
અને ઘણા લોકો પૂછે છે કે પરેશ મામા તમારા કોણ થાય? પરેશ મામા મામા થાય, પણ મારા મામાજી થાય, મિતના મામા થાય, આમના સગા ભાઈ થાય.
મારો સગો ભાઈ થાય.
હા, અને એ અમને ફૂલ સપોર્ટ કરે છે, એ તમે જોવો જ છો વિડીયોમાં. અને એ અમારા ઘરની નજીક છે. પરેશ મામા વિશે હવે મમ્મી કહેશે બધું.
હા, એમાં એવું છે કે હું લગ્ન કર્યા ને મારા 27 વર્ષ થયા, પણ અમે એક જ સોસાયટીમાં છીએ, એટલે એ વધારે, અને આ મનને પ્રોબ્લેમ છે એટલે એમને થોડો મારા ઉપર વધારે છે. કંઈ બી કામ હોય તો એ મારા ઘરે તરત પહોંચી જાય.
મનની તકલીફ વિશે તમે શું કહેવા માંગશો લોકોને?
મનની તકલીફ તો મનને જેવી છે એવી હું એમ કહું કે ભગવાન કોઈ દુશ્મનને પણ ના આપે. એના માટે હું એટલા દવાખાનાઓ ફરી છું, ભુવાઓ, કોઈ જગ્યા બાકી નથી મૂકી મેં. પણ હવે ભગવાનની જેવી ઈચ્છા કે એને હજુ સારું નથી થયું અને બહુ દવાઓ કરી છે મેં, એક્સરસાઇઝ કરાવવા લઈ જતી હતી એને, પણ કોઈ જ ફરક નહોતો પડતો. અને હવે છેલ્લે એક ડૉક્ટરે મને એવી સલાહ આપી કે ભાઈ, તમે એને લઈને દોડ દોડ ના કરશો, તમે શાંતિથી એને ઘરે એની સેવા કરો અને તમારું પોતાનું પણ ધ્યાન રાખો, પરિવારનું ધ્યાન રાખો અને એનું ધ્યાન રાખો.
એટલે મનને અમે અત્યારે ફૂલ એને આપણે મનને જેટલું સાચવીએ છીએ ને એટલું હું તો કહું કોઈ બીજાના છોકરાને પણ આવું કાંઈ હોય તો તમે લોકો બી આવું ધ્યાન રાખો. અમારો ઘરમાં જ છે છોકરો છે, અમને એના ઉપર બી બહુ દયા આવે છે અને અમે એનું બધું જ સાચવીએ છીએ, એનું બધું જ ધ્યાન રાખીએ છીએ. કેમ કે એ માણસ કંઈ બોલી નથી શકતો, ચાલી નથી શકતો, એને કંઈ જ ખબર નથી પડતી. તો એ એમને શું ખાવું, શું ના ખાવું એનું બધું ધ્યાન મમ્મીને જ રાખવાનું.
એનું બધું જ ધ્યાન અમારે જ રાખવું પડે.
જો અત્યારે પણ એક જણની કોમેન્ટ આવી છે, તમે કયા સિટીમાં રહો છો? તો આપણે અમદાવાદ સિટીમાં રહીએ છીએ. અને પછી કોમેન્ટ છે, પછી એક જણ કોમેન્ટ કરે છે, વચ્ચે એક દિવસ વીડિયો નહોતો આવ્યો તો ચેન નહોતું પડતું. તો thank you so much અમને આટલો સપોર્ટ આપવા માટે. અને અમારા 100K થઈ ગયા છે એના બદલ પણ બધાને thank you so much. આટલો બધો તમે લોકો સપોર્ટ કરો છો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને બધાએ જે અમને બેસ્ટ વિશીસ કરી છે, મને જેટલાથી મારાથી પોસિબલ થયું છે મેં બધાને thank you પર્સનલીમાં લખ્યું છે. અને કોઈને પણ રહી ગયું હોય તો sorry and thank you, thank you so much બધાને કે અમને આટલી મસ્ત વિશીસ કરવા માટે. અને હવે અમુક લોકો કોમેન્ટ કરતા હતા કે અમે પાર્ટીમાં ફૂડ શું રાખ્યું હતું, તો ફૂડ જે નોર્મલી હોટલમાં હોય એ ફૂલ ડીશ જ રાખી હતી, આખી પંજાબી ડીશ આપણે રાખી હતી. એટલે તારી પોરી કેટલી વાર છે? It's your સાસુ રિયલમાં જબરી છે? છે નહીં, સાસુ રિયલમાં જબરી છે? I think okay એવો પૂછ્યો છે સવાલ કે તમારા સાસુ રિયલમાં જબરા છે, તો ના, મારા સાસુ જરાય જબરા નથી. અને અમે લોકો બંને બહુ મસ્ત રીતે રહીએ છીએ અને બહુ સારા છે.
વચ્ચે એક જણાએ એમ બી પૂછ્યું હતું કે તમે રિયલમાં સાસુ વહુ છો?
અમે રિયલમાં સાસુ વહુ જ છીએ.
છીએ.
અને તમારું બેબી છે કે નહીં? ના, હજી હું જ બેબી જેવી છું, નાની એવી છું, એટલે મારે બેબી નથી અને હજી વાર છે મારે બેબીની.
પછી મિત ક્યાં છે, પછી તમારા સસરા ક્યાં છે, આવી બધી બહુ જ કોમેન્ટ આવે છે. તો મિત શોપ પર હોય છે, અમારી દુકાન છે વસ્ત્રાલમાં જ્વેલરીની, અને એનું એડ્રેસ પણ હું આમાં નીચે આપી દઈશ તમને, તો ત્યાં જઈને તમે મિતને મળી શકો છો. તમારે મળવું હોય તો મિત દુકાને હોય છે.
ક્યારેક ક્યારેક કિસ્સું પણ હોય છે.
કિસુ બી હોય છે, હા, ક્યારેક નસીબમાં હોય તો હું બી મળી જાઉં તમને ત્યાં. પછી બા દાદા ક્યાં છે? તો મારા બા દાદા મતલબ અમે જે વ્લોગમાં બતાવીએ છીએ આમના મમ્મી પપ્પા છે, અહીંયા નજીકમાં જ રહે છે, એટલે અમે લોકો એમને હું જ્યાં ત્યાં જાઉં ત્યારે વિડીયો લઉં છું.
મમ્મી પપ્પા છે.
અને અમારા ઘરે જે બા છે એ મારા સસરાના મમ્મી છે, એટલે કે મારા ગઈઢા સાસુ છે, એ અમારી સાથે જ રહે છે.
દાદા નથી, દાદા નથી, ઓફ થઈ ગયા છે.
હા, દાદા નથી અમારે. અને તમે કયા ગામના છો? તો મેં કીધું એમ ખેરવા, સુરેન્દ્રનગર, અમે ખેરવાના છીએ. પછી એક જણે એવો સવાલ પૂછ્યો છે, આમાં વહુ કોણ છે ને સાસુ કોણ છે? તો હું વહુ છું ને આ સાસુ છે. પછી સસરા અને પતિનો પતો નથી, બિચારા શું કરે છે? ઘરની બહાર જ રહે છે, કામ ધંધો કરે છે ઓબ્વિયસલી.
કામ ધંધો કરે છે, એમને તો જવું પડે ને.
જો એક જણે એવો સવાલ પૂછ્યો છે કે તમે બંને સાચે સાચા આવી રીતે ઝઘડો છો કે રીલ બનાવવા પૂરતો ઝઘડો છે? તો દીદી, આ ખાલી બધાને હસાવવા માટેનું અમે કામ કરીએ છીએ. અમારું કામ છે બધાને હસાવવાનું અને બધા ફ્રી માઇન્ડથી હસે અને મોજ કરે દુનિયામાં, એ જ અમારું કામ છે. એટલે અમે ઝઘડો કરતા નથી, અમે ખાલી નાટક કરીએ છીએ.
ઝઘડવા માટે ટાઈમ બી નથી ને ઝઘડતાય નથી,
હા, અને અમારી પાસે એકચ્યુઅલીમાં અત્યારે ટાઈમ નથી ઝઘડવા માટે.
ટાઈમ જ નથી.
અમે રીલમાં જે ઝઘડીએ છીએ જ, બાકી રિયલ લાઈફમાં તો અમે મસ્ત રહીએ, ઝઘડવા માટે અમારી પાસે ટાઈમ છે જ નહીં. અને એક જણે કોમેન્ટ કરી છે કે તમારા ઘરમાં તોરણ છે એ ક્યાંથી લીધું હતું? તો મારા મેરેજ વખતે મેં લીધું હતું સરદાર, રાજકોટ પાસે સરદાર છે, ત્યાંથી મેં તોરણ લીધા હતા. પછી you are very nice, clear not get the your સાસુ is saying she don't want to cook this. તમે બંને સાચે સાસુઓ છો? હા, અમે સાસુઓ છીએ. તમારું ફેમિલી ક્યાં છે? અમારું ફેમિલી અહીંયા જ છે. બધા મેં બતાવી તો દીધા, વ્લોગ જોઈ લો બધા એટલે તમને ખબર પડી જશે. કहाँ રહેતે હો આપ? મેં અહેમદાબાદ મેં રહેતી હું. તમે ક્યાંથી છો? મારે મળવું છે. દીદી, હું અમદાવાદથી છું અને ક્યારેક આપણે મીટઅપ ગોઠવીશું, તમારે મળવું હોય તો. પછી સાસુ જોવે ક્યાં અને બોલે ક્યાં?
જોવે ક્યાંય ને બોલે ક્યાંય, એ તો મારે આદત છે એવી. આમ બી આદત છે, મારી આંખો એવી છે થોડી, અજય દેવગણ જેવી આંખો છે.
એમને એવું નથી, હા, વિડીયોમાં એવું થાય ક્યારેક. એક ભાઈ બહુ દિવસથી કોમેન્ટ કરે છે કે તમારું ગામ કયું છે, તમારું ફેમિલી ક્યાં છે, તમે ક્યાં રહો છો, તમારો નંબર આપો, તમારા વિડીયો બહુ સારા છે. તો thank you so much, તમને અમારા વિડીયો ગમે છે એના માટે. પણ હું નંબર શેર ના કરી શકું. અને જો તમારે કંઈ બી કામ હોય તો મને કોમેન્ટ કરીને જણાવી દો, અથવા તો મારું ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે આપેલું જ છે, એમાં તમે મને ડીએમ કરી શકો છો. હું ડીએમ વાંચીશ ને તમને જવાબ આપી દઈશ.
અને એક બેન તો ગુસ્સે થઈ ગયા હતા કે તમારું ગામ કયું છે, તમે કહો તો ખરી. પણ મેં દીદી તમને રિપ્લાય આપી દીધો છે કે અમારું ગામ ખેરવા સુરેન્દ્રનગર પાસે છે. અને બીજા બી તો કોઈ બી ક્વેશ્ચન હોય તમારા તો કોમેન્ટ તમે કરો અને હું કોમેન્ટમાં આન્સર આપીશ તમને. તો તમે નીચે આન્સર પણ ચેક કરી લેજો. અને ઘણા લોકો કોમેન્ટ કરતા હોય છે કે શોર્ટ્સ વિડીયોમાં તમારી ડાયરી જે છે એ શું છે? તો એ ડાયરીમાં મમ્મી ભગવાનનું નામ લખતા હોય એટલે એ ડાયરી એમની સાથે હોય છે અને વિડીયોમાં આવે છે. અને એક બેન ગુસ્સે થઈ ગયા હતા કે તમારું એડ્રેસ આપો, કેટલી વાર કહેવાનું? તો દીદી, મારું એડ્રેસ અમદાવાદમાં હું રહું છું અને જો તમારે મારું કંઈ બી કામ હોય તો મને તમે ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો. મારું આઈડી છે ઇન્સ્ટાગ્રામનું ક્રિષ્ના પટેલ -312 અને મમ્મીનું આઈડી છે શિલ્પા પટેલ. તો તમે એમાં ડીએમ કરી શકો છો. હું નીચે આઈડીની લિંક આપી દઉં છું, તમે એમાંથી જોઈને મને ડીએમ કરી દેજો. એક જણે કોમેન્ટ કરી છે કે એવરી એપિસોડમાં ડાયરીમાં શું લખતા હોવ છો?
મંદિર ક્યાં છે?
તો એ તો કહું જ છું, મમ્મીને એમનું રામ ભગવાનનું નામ જે લખે છે એ લખતા હોય છે. અને એવું કહે છે કે કિસુ સાસુને વધારે પડતું બોલતી હોય એવું લાગે છે. તો આ રીલ છે, રિયલ નથી. તો રીલમાં અમે કંઈ પણ બતાવી શકીએ છીએ, તો તમે બધું એટલું સિરિયસલી ના લો. આ બધું એક મનોરંજન માટે જ છે. રીલમાં અને રિયલમાં ઘણો ફરક હોય છે અને તમારે રિયલ લાઈફ જોવી હોય તો અમારા વ્લોગ્સ જોઈ શકો છો તમે, એમાં તમને ખબર પડી જશે. What book you are reading please, fans from African. અને એક મારા આફ્રિકાથી બહુ મોટા ફેન છે જે રોજ કોમેન્ટ કરતા હોય છે. અને જો અત્યારે તમે વ્લોગ જોતા હોય તો thank you so much મને આટલો બધો સપોર્ટ કરવા માટે. અને તમે ડેલી મને કોમેન્ટ કરો છો, મને બહુ સારું લાગે છે. તો thank you, આવો ને આવો સપોર્ટ તમે કરતા રહેજો. મન કોણ છે? તો મનનું તો આવી ગયું. પછી અમે લોકો જે મંદિરે ગયા હતા ત્યાંનો કોમેન્ટ હતી કે મંદિર ક્યાં છે? તો અમે લોકો ઇસ્કોન મંદિરે ગયા હતા, જ્યારે 50Kનું સેલિબ્રેશન થયું હતું ને ત્યારે અમે લોકો ઇસ્કોન મંદિરે ગયા હતા, એ મંદિરનું હતું એ.
હા.
મન કોણ છે, તમારું ગામ કયું છે, આવી ગયું. હવે મોસ્ટ ઓફ કોમેન્ટ બધી એ જ છે કે તમે કોણ છો, મન કોણ છે અને તમે ક્યાં રહો છો, આ તે. તો મેં એ જવાબ તો આપી જ દીધો છે. બીજા કોઈ પણ સવાલ હોય તમારા તો પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું કોમેન્ટમાં તમને બધા આન્સર આપી દઈશ અને તમને કોમેન્ટમાં બધા સવાલોના જવાબ મળી જશે. તો તમે પ્લીઝ મને આવા નવા જો બીજા કોઈ સવાલ હોય તો મને ક્વેશ્ચન કરજો, ડીએમ કરજો, ક્યાંયથી બી તમે મને મારા સુધી સવાલ પહોંચાડજો. હું ફરીથી ક્વેશ્ચન આન્સરનો વ્લોગ બનાવીશ અને તમને બધાને આન્સર આપીશ. Thank you.